નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં ગમખ્વાર અકસ્માત, 52 લોકો બન્યા કાળનો કોળિયો. પ્રમુખ સ્વામી મહારાજની તબિયતમાં સુધારો, ડોક્ટર કલામે પણ પૂછ્યા ખબર અંતર. જ્યારે હરિભક્તોએ કરી હરીને પ્રાર્થના. ધોળકામાં મુખ્યમંત્રીએ સ્માર્ટ ક્લાસ પ્રોજેક્ટ મૂક્યો ખુલ્લો. ભગવાનના મોસાળમાં મામેરું મુકાયું ખુલ્લું, અનેક લોકોએ કર્યા મામેરાના દર્શન. પાટણના આનંદ સાગર તળાવમાં હજારો માછલીઓના મોત. મલેરિયાને નાથવા તંત્ર થયું દોડતું, જુદી જુદી ટીમો દ્વારા કરાશે તપાસ. ફિલ્મ તેરી મેરી કહાનીના પ્રમોશન માટે શાહિદ પ્રિયંકા અમદાવાદના આંગણે. શનિવારની સોનેરી સવાર બની ગઈ અનેક પરિવાર માટે કાળી સવાર. સવાર સવારમાં જ બે જુદા જુદા રોડ પર અકસ્માત થયા અને લગભગ 52 લોકોને કાળ ભરખી ગયો. હૈદરાબાદથી પ્રખ્યાત ધાર્મિક સ્થળ શિરડી જતા પુલ પરથી ટુરિસ્ટ બસ નીચે ખાબકી અને 32 લોકોના કરુણ મોત નીપજ્યા અને 20 શ્રદ્ધાળુઓ ઘાયલ થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ડ્રાઈવરે બસ પરથી કાબુ ગુમાવતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો અને અનેક પરિવારોને પોતાના વહાલ સોયાને ખોવાનો વારો આવ્યો. તો આજના દિવસે બીજો પણ એક ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં 18 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા અને 42 ઘાયલ થયા છે. આ દુર્ઘટના સર્જાઈ છે રાજસ્થાનના ઝાલોર જિલ્લાના સાંચોર તાલુકામાં. એક બસ ટ્રક સાથે ટકરાતા ભીષણ આગ લાગી અને જોત જોતામાં 18 લોકો બળીને રાખ થઈ ગયા. આ ઘટનાના પગલે સમગ્ર તંત્ર દોડતું થઈ ગયું હતું અને ઘાયલોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ આજનો દિવસ કાળો દિવસ બની ગયો છે આવા અનેક જીવો માટે. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજની તબિયત નાદુરસ્ત હોવાના સમાચાર મળતા જ હરિભક્તોના ચહેરા પર ચિંતાના વાદળો છવાઈ ગયા હતા. પરંતુ ત્યારબાદ રૂટીન ચેકઅપ અંગે તેમને અમદાવાદની સાલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હોવાની ભાળ મળતા જ હરિભક્તોમાં હાશકારો થયો હતો.
સારંગપુરથી અમદાવાદની સાલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. 3 કલાકની ટ્રીટમેન્ટ દરમિયાન તબીબ નિષ્ણાતોએ પ્રમુખ સ્વામી પર પેસમેકર મૂકવામાં સફળ રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન સ્વામીની તબિયતને લઈને જાત ભાતની અટકળોનો દોર શરૂ થઈ ગયો હતો, જેને લઈને અમદાવાદના શાહીબાગ સહિત દેશ વિદેશમાં સંપ્રદાયના દેવસ્થાનોમાં ભક્તો એકત્રિત થઈને હરિગુણગાન ગાયા હતા. પ્રમુખ સ્વામી મહારાજની નાદુરસ્ત તબિયતના સમાચાર મળતા જ પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામે પણ ફોન કરીને તેમના ખબર અંતર પૂછ્યા હતા. જોકે સંપ્રદાય તરફથી બાપાની તબિયત તંદુરસ્ત હોવાના નિવેદન જાહેર થતા જ શુક્રવારનો ચેકઅપ રૂટીન હોવાનું જણાવતા હરિભક્તોના ચહેરા પર ચિંતાના વાદળો દૂર થયા હતા. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વટામણ ગામની સરકારી શાળામાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ટેકનોલોજી અને ઓડિયો વિઝ્યુઅલ લર્નિંગ પ્રોસેસ દ્વારા રાજ્યની પ્રાથમિક શાળામાં સ્માર્ટ ક્લાસ પ્રોજેક્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે બદલાતા યુગમાં ગરીબનું બાળક પણ ટેકનોલોજીના માધ્યમથી સ્માર્ટ ક્લાસમાં ભણવાનું ગૌરવ લઈ શકે. મુખ્યમંત્રીએ અહીં ગઈકાલે શાળા અને આંગણવાડીઓમાં પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન કરાવ્યું હતું.
ગુજરાતના શિક્ષણ જગતના વિકાસની યાત્રામાં એક સ્વર્ણિમ અક્ષરે લખાશે. અને આજે વટામણની અંદર આ રાજ્યના પ્રાથમિક શાળાનો પહેલી શાળા છે જ્યાં આગળ આજે મેં સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કર્યું છે.
પ્રથમ દિવસે રાજ્યની શાળાઓને રૂપિયા 2 કરોડ 97 લાખથી પણ વધુ કિંમતના દાન અને ઇનામો આપવામાં આવ્યા હતા. ભગવાન જગન્નાથના મોસાળમાં મામેરું ખુલ્લું મુકાયું. સરસપુર વાસીઓ દર વર્ષે ભગવાનનું મામેરું ભરી ધન્યતા અનુભવતા હોય છે. ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને મોટાભાઈ બલભદ્ર સાથે નગર યાત્રાએ નીકળીને મામાના ઘરે જાય છે અને અષાઢી બીજના દિવસે ભગવાન ત્યાં વિરામ કરીને મામેરું કરાવે છે. અને જેના ભાગરૂપે સરસપુરના રણછોડજી મંદિર ખાતે શુક્રવારે ભગવાનના મામેરાને લોકદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આ વર્ષે 135મી રથયાત્રા છે. 135મી રથયાત્રાના અમારે અહીં રણછોડજી મંદિરથી મામેરું કરવામાં આવે છે. મામેરાના યજમાન ઈશ્વરભાઈ વી દેસાઈ છે, બાવડુવાળા, નરોડા રોડના રહેવાસી છે. એમને 8 વર્ષ પહેલાં નોંધાવ્યું હતું. આ વર્ષે એમનો મામેરામાં નંબર આવેલો છે. આ વર્ષે મામેરાની અંદર અમે નવું 135મી રથયાત્રા વખતે શોભાયાત્રા કાઢેલી અને જગન્નાથ ભગવાનને જલયાત્રાના દિવસે વરઘોડા બેન્ડવાજા સહિત રણછોડજી મંદિર લાવેલા. મામેરાની અંદર સુભદ્રા, કૃષ્ણ, બલદેવજીના ત્રણેયના હાર છે, સોનાની ચૂની છે, સોનાની બુટ્ટી છે, ચાંદીની પાયલ છે, સોનાની વીંટી છે, એવા અલંકારિક આભૂષણોથી ભગવાનને નવાજવામાં આવેલા છે. એ સિવાય સુભદ્રાજીને પાર્વતી શણગાર પણ આપવામાં આવેલો છે.
ત્રણેય ભાઈ બહેનોને હાર સહિત પીતાંબર, ઝભ્ભાનું કાપડ, સોનાની ચુન્ની અને બુટ્ટી, પગના ઝાંઝર વગેરે સોના ચાંદીના દાગીનાથી નવાજવામાં આવ્યા હતા. જ્યારે બહેન સુભદ્રા માટે પાર્વતી શણગાર પણ સજ્યો હતો. પાટણની મધ્યમાં આવેલા આનંદ સાગરના પાણીમાં છબછબિયા કરતી હજારો માછલીઓ મૃત્યુ પામતા ચકચાર મચી જવા પામી છે.
તરવૈયાઓની મદદથી મૃત માછલીઓને તળાવના પાણીમાંથી બહાર કાઢી ટ્રેક્ટર દ્વારા સ્મશાન ભૂમિ નજીક જમીનમાં દાટી દેવાઈ. જોકે મોતનું સાચું કારણ હજી સુધી જાણવા નથી મળ્યું.
मछलियाँ तो बहुत मर गई है, तो बहुत दुर्गंध मारते हैं। सुधरे अच्छा साफ करेगा तो अच्छा, नहीं करेगा तो रोग ज़्यादा फाटी निकलेगा। और सुबह शाम पब्लिक आते हैं घूमने के लिए, तो उसमें दुर्गंध से बहुत बहुत दुर्गंध मारते हैं।
ये केमिकल का पानी वो सभी बरसात में धो के आ गया ना, इसलिए पानी केमिकल का पानी इसमें मच्छी मर गई सब।
આ ઘટનાના પગલે પાલિકા પ્રમુખ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃત માછલીઓને બહાર કાઢવા તરવૈયાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. તો બીજી બાજુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે મલેરિયાની બીમારી માથાનો દુખાવો બની ગઈ છે. પ્રજા અને તંત્રની ઊંઘ હરામ કરી દીધી છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે 2.5%ના કેસોનો વધારો થયો છે. જોકે આ પરિસ્થિતિમાં સાદા મલેરિયાના કેસોના નિયંત્રણ લાવવા માટે 6 જૂને કેન્દ્ર અને રાજ્ય સરકારના નિષ્ણાતોએ મુલાકાત લીધી હતી અને કોર્પોરેશન દ્વારા મલેરિયાને નિયંત્રણ હેઠળ લાવવા તંત્રની કામગીરીની સમીક્ષા પણ કરી હતી અને કોર્પોરેશનને સૂચનો પણ કરાયા હતા.
વાઇવેક્સ મેલેરિયાનું પ્રમાણ વધારે છે એટલા માટે આપણે રાજ્ય સરકારની રિવ્યૂ મિટિંગમાં રાજ્ય સરકારને વિનંતી કરી હતી કે નિષ્ણાંતોની ટીમ બોલાવવામાં આવે જે કોર્પોરેશનને આ બાબતમાં કોર્પોરેશનની કામગીરીની સમીક્ષા કરે અને માર્ગદર્શન પણ આપે. આવી દિલ્હીમાંથી ડૉક્ટર લાલ અને એના સહયોગીઓની ટીમ 6, 7, 8, 3 દિવસ અહીંયા રોકાયા હતા અને શહેરના વલ્નરેબલ એરિયાથી લઈને બધી જગ્યાએ લોકો સર્વે કરી, આપણા અધિકારીઓ, ડૉક્ટરો, ફિલ્ડ લેવલના કર્મચારીઓ, સ્થાનિક લોકો એ લોકો સાથે ઇન્ટરેક્ટ કરીને એક 8મી તારીખે અમારી સાથે એક પ્રાથમિક રિપોર્ટ બાબતમાં વિગતવાર ચર્ચા કરી. આનંદની વાત આ છે કે એ લોકોએ જે સર્વે કરી એમાં જે એન્ટી લાર્વા એટલે મચ્છરના જે એડલ્ટ મચ્છરના પહેલાંના જે સ્ટેજ છે લાર્વા સ્ટેજમાં અને મચ્છરો એડલ્ટ મચ્છરોના સંખ્યા ખૂબ જ ઓછી છે, જે રેશિયો હોવું જોઈએ એનાથી ઓછી છે. એ વાત સાથે એ લોકો પણ સંમત થયા. સાથે સાથે એ લોકો અમુક કન્સ્ટ્રક્ટિવ સૂચનો કર્યું કે આપણે જે સ્ટાફ છે એ સ્ટાફની ફિલ્ડ કામગીરીને એક આખું મેપના સ્વરૂપમાં હોવું જોઈએ અને એ નકશા કરીને એડવાન્સ ટૂર પ્રોગ્રામ 15-15 દિવસનું કરે અને જેથી કરીને કામની વચ્ચે કોઈ જગ્યાએ ખૂટ ન આવે અને બધી કામગીરી વ્યવસ્થિત થઈ શકે. એને ધ્યાને લઈને આપણે તમામ જે મેલેરિયા સ્ટાફ છે આમાં ઘણા હમણાં 300 જેટલા નવા એક હેલ્થ કાર્ડર ઊભી કરીને એને નોકરીમાં આપણે સમાવેશ કર્યા છે. 6 આસિસ્ટન્ટ એન્ટોમોલોજીસ્ટ, મેલેરિયા ટેકનિશિયન્સ આ બધાને પણ નિમણૂક કરીને તમામ મેલેરિયા સ્ટાફને ઝોનના હવાલે મૂક્યા છે અને ખૂબ જે મેલેરિયાનો પ્રોટોકોલ છે એ પ્રમાણે કામગીરી થાય એવું ચાલુ કરીએ છીએ. સાથોસાથ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે મેલેરિયા એકદમ ક્યુરેબલ ડિઝીઝ છે, પણ રાઈટ ટાઈમમાં એનું ડાયગ્નોસિસ થવું જોઈએ અને રાઈટ પ્રકારની ટ્રીટમેન્ટ હોવું જોઈએ. જે સરકારની ડ્રગ પ્રોટોકોલ છે કે વાઇવેક્સ હોય તો શું દવા લેવું, ફેલ્સીપેરમ હોય તો શું દવા લેવું. અનુભવ એવું જણાય છે કે ઘણા જગ્યાએ લોકો કાં તો બરાબર દવા એને પ્રેસ્ક્રાઇબ થતા નથી અથવા દવા પ્રેસ્ક્રાઇબ થયા હોય તો જે નિયત સમય સુધી દવા લેવું જોઈએ એ અધ વચ્ચે છોડી દે છે, લેતા નથી.
એ બધું ચકાસવા માટે અમે એલજી હોસ્પિટલ, આપણે વીએસ હોસ્પિટલ, શારદાબેન, એ લોકોના મેડિકલ નિષ્ણાતોની ટીમો બનાવી છે. એ લોકો જુદા જુદા હોસ્પિટલો, સરકારી અને પ્રાઇવેટ દવાખાનાઓની મુલાકાત લેશે.
જેને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિષ્ણાત ડોક્ટરોની ટીમો નક્કી કરવામાં આવી છે. આ ટીમો શહેરની ખાનગી હોસ્પિટલ અને અમદાવાદના દવાખાનાઓની ઓચિંતી મુલાકાત લઈ તેમાં નેશનલ પ્રોગ્રામ એનવીબી અને ડીસીપી ગાઈડલાઈન મુજબ સારવાર આપે છે કે નહીં તેની ચકાસણી કરશે અને ડેથ ઓડિટ પણ નક્કી કરવામાં આવશે. જોકે હવે તંત્ર મલેરિયાના રોગને નાથવા માટે સફાળું જાગ્યું છે. છોકરીઓમાં ચોકલેટી હીરોની ઇમેજ ધરાવતા બોલિવૂડ સ્ટાર શાહિદ કપૂર અને પ્રિયંકા ચોપરા અમદાવાદના મહેમાન બન્યા.
आप हमें भूल जाओ, हमें कोई गम नहीं। आप हमें भूल जाओ, हमें कोई गम नहीं। जिस दिन हमने आपको भुला दिया, समझ लीजिएगा इस दुनिया में हमने।
बढ़िया है।
मेरे दिल पे फतेह लहराने, मेरी रूह को भिगाने। मेरे दिल पे फतेह लहराने, मेरी रूह को भिगाने, ये नूर कहाँ से आया, इस बात को अल्लाह जाने, जाने अल्लाह जाने, जाने मौला जाने, इस बात को अल्लाह जाने।
ફિલ્મ તેરી મેરી કહાનીના પ્રમોશન માટે શહેરના મહેમાન બનેલા સ્ટારકાસ્ટને જોવા યુવક યુવતીઓ હિલોળે ચડ્યા હતા. શાહિદ અને પ્રિયંકાની એક ઝલક અને ઓટોગ્રાફ્સ માટે યંગસ્ટર્સે ધક્કામુક્કી કરી હતી. 3 વર્ષ બાદ બોલિવૂડની આ જોડી ફરી એકવાર સાથે જોવા મળશે. અમદાવાદને વન્ડરફુલ સિટી ગણાવતા શાહિદે અહીંની નવરાત્રીની યાદો પણ વાગોળી હતી. જ્યારે પીગી ચોક્સ અને ભૂતપૂર્વ મિસ વર્લ્ડ પ્રિયંકા ચોપરાએ જણાવ્યું હતું કે અમદાવાદ આવવા માટે હંમેશા એક્સાઇટમેન્ટ રહે છે. અમદાવાદનું પ્રથમ welcome આજે યાદ છે. ફેશન અંગે વાત કરતા પ્રિયંકાએ કહ્યું હતું કે તેને સાડીનો બહુ જ શોખ છે. તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.